પ્રકૃતિ જતન માટે યોજાયેલ વિશિષ્ટ કાર્યક્રમ. સાતસો જેટલા પક્ષીઓના માળા ઘર, છસો જેટલા પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડાઓનું વિતરણ સાથે ઠંડા પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાબરકાંઠા અરવલ્લી જિલ્લા ડીએફઓ શ્રેયસ પટેલના માર્ગદર્શન હેઠળ સામાજિક વનીકરણ વન વિભાગ, ડ્રીમ નેચર ક્લબ અને રાજ્યની અગ્રીમ વૃક્ષ ઉછેર વનમંડલીના સંયુક્ત ઉપક્રમે માલપુર ખાતે ઠંડા પાણીની પરબનું ઉદ્ઘાટન આરએફઓ જયપાલસિંહ ચાવડા દ્વારા કરાયેલ. સાથોસાથ પક્ષીઓ માટેના સાતસો જેટલા માળા ઘર, પક્ષીઓ માટે પીવાના પાણીના છસો જેટલા કુંડાઓનું પણ વિતરણ કરાયેલ. આ સેવા કાર્યમાં જીવદયા પ્રેમી જનક કડિયા, જાયન્ટ ગ્રુપના રમેશભાઈ સોની, અભિલાષા ચેરિટેબલ ટ્રસ્ટના જિગ્નેશભાઈ ભટ્ટ, માલપુર યુવક મંડળ પ્રમુખ જસવંતસિંહ ગોહિલ, પર્યાવરણ ટીમના ગજેન્દ્રસિંહ રાઠોડ, ડ્રીમ નેચર ક્લબના અજયભાઈ પંચાલ, વનપંડિત દિનેશ ઉપાધ્યાય, સ્વસહાય જૂથના અસ્મિતાબેન સહિત અનેકવિધ સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન જયપ્રકાશભાઈ જોશી, શૈલેષકુમાર દરજી, ફિરોજભાઈ પઠાણ દ્વારા કરાયેલ હતું. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.